જય રામાપીર બધાને. આજે આપણે મનોયત્ન બે પોઈન્ટ એકનો અભ્યાસ કરીશું. તેમાં પહેલો પ્રશ્ન છે, નીચેના પ્રશ્નના ઉત્તર એક વાક્યમાં લખો. દલીલનો પ્રામાણ્યનો નિર્ણય શેના પર આધારિત હોય છે? દલીલનું પ્રામાણ્યનો નિર્ણય દલીલના રૂપ પર આધારિત છે. પ્રશ્ન બે, દલીલમાં કોઈ એક રૂપના સ્થાનાપત્તિ નિદર્શનો કેટલા હોય છે? દલીલના કોઈ એક રૂપના સ્થાનાપત્તિ નિદર્શનો અનેક હોય છે. દલીલનું મૂલ્યાંકન કઈ ભાષામાં થાય છે? દલીલનું મૂલ્યાંકન પ્રામાણ્ય કે અપ્રામાણ્ય ભાષામાં થાય છે. કેવા પ્રકારની દલીલમાં આધાર વિધાન સત્ય હોય તો તેનું ફલિત વિધાન પણ સત્ય હોય છે? પ્રમાણભૂત પ્રકારની દલીલમાં આધાર વિધાનો સત્ય હોય તો તેનું ફલિત વિધાન પણ સત્ય હોય છે. કેવા પ્રકારની દલીલમાં આધાર વિધાન સત્ય હોય તો તેનું ફલિત વિધાન અસત્ય હોય? અપ્રમાણભૂત પ્રકારની દલીલમાં આધાર વિધાનો સત્ય હોય તો તેનું ફલિત વિધાન અસત્ય હોય છે. પ્રશ્ન નંબર બે, નીચેના પ્રશ્નોના ઉત્તર સંક્ષેપમાં લખો. તર્કશાસ્ત્ર શા માટે રૂપલક્ષી શાસ્ત્ર છે? તર્કશાસ્ત્ર રૂપલક્ષી શાસ્ત્ર છે કારણ કે દલીલનું પ્રામાણ્ય નક્કી કરતી વખતે તર્કશાસ્ત્રી દલીલના વિષયને નહીં પરંતુ દલીલના રૂપને ધ્યાનમાં લે છે. દલીલનું રૂપ એટલે શું? દલીલનું દલીલ માટેનું રૂપ એટલે જેના વિધાનો નહીં પરંતુ વિધાનો માટેના પરિવર્તનો અને તાર્કિક કારકો આવતા હોય તેવા પ્રતીકોની એવી વ્યવસ્થા રચના છે કે જેના પરિવર્તનોના સ્થાને વિધાન મૂકવામાં આવે તો તેને દલીલ કહેવાય છે. દલીલ માટે કોઈ એક રૂપનું ઉદાહરણ લખો. દલીલ માટેના એક રૂપનું ઉદાહરણ નીચે પ્રમાણે છે: પી શરતી ક્યુ, પી ટેસ્ટિંગ ક્યુ. દલીલ માટેના રૂપના લક્ષણોને આધારે કોઈપણ ત્રણ બાબતો સ્પષ્ટ કરો. દલીલ માટેના રૂપના લક્ષણોના આધારે નીચેની ત્રણ બાબતો સ્પષ્ટ થાય છે. દલીલ માટેના રૂપમાં વિધાનો નહીં પરંતુ વિધાનો માટે પરિવર્તનો અને તાર્કિક કારકોનો ઉપયોગ થાય છે.
આ પરિવર્તનોની વ્યવસ્થિત રચના હોય છે. આ પરિવર્તનોના સ્થાને જે વિધાન મૂકવામાં આવે તો તેની દલીલ દલીલ મળે છે. દલીલ માટેના રૂપના સ્થાનાપત્તિ નિદર્શનો એટલે શું? દલીલ માટેના રૂપમાં આવતા વિધાનો માટેના પરિવર્તનો સ્થાને વિધાન મૂકવાથી જે દલીલ મળે તેને દલીલ માટેના રૂપના સ્થાનાપત્તિ નિદર્શનો કહેવાય છે. તમે આવશો માટે હું જવું. આ સ્થાનાપત્તિ નિદર્શન માટે કયું રૂપ છે? તમે આવશો માટે હું જવું. આ સ્થાનાપત્તિ નિદર્શન દલીલ માટેના પી રૂપ છે. પ્રમાણભૂત દલીલ એટલે શું? પ્રમાણભૂત દલીલની મૂળભૂત લાક્ષણિકતા એ છે કે જો તેના આધાર વિધાન સત્ય હોય તો તેનું ફલિત વિધાન પણ સત્ય હોય છે. અપ્રમાણભૂત દલીલનું લાક્ષણિક જણાવો. અપ્રમાણભૂત દલીલનું મૂળભૂત લાક્ષણિક એ છે કે તેના આધાર વિધાનો સત્ય હોય છતાં તેનું ફલિત વિધાન અસત્ય હોય છે. દલીલના પ્રામાણ્ય તપાસવા માટેની સત્યતા કોષ્ટકની પ્રાથમિક રીત એટલે શું? દલીલના પ્રામાણ્ય તપાસવા માટે કેવી રીત સ્વીકાર્ય છે? જો વિદ્યાર્થી મિત્રો, તમારો તમને આ અમારો વીડિયો ગમ્યો હોય તો ચેનલને લાઈક કરશો, શેર કરશો અને બની શકે તો સબસ્ક્રાઈબ કરશો.